નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે 16/4/2025 બુધવાર. આપણી ચેનલ અથર્વ સ્ટડીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કંઈક નવું, એટલે કે પેપરનું સોલ્યુશન, ધોરણ 8, શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ દ્વારા લેવાયેલ વાર્ષિક પરીક્ષાનું પેપર, જેમાં આજે વિષય છે અંગ્રેજી, એટલે કે ઇંગ્લિશ. અને હા, ચેનલને લાઇક કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરે. આગળ પણ નવા ધોરણની અંદર તમને જરૂરી તમામ માહિતી આની અંદરથી મળી રહેશે, સાથે સાથે જુદા જુદા વિષયોની માહિતી પણ મળતી રહેશે. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે, સાથે શેર પણ કરે એવા મિત્રોને કે જેમને જરૂરિયાત છે. તો આપણે જોઈએ વિષય અંગ્રેજી પેપર સોલ્યુશન. તો આજના પેપરની અંદર question 1, read the following paragraphs and answer the question. તો તમને જે જરૂરિયાત પ્રમાણે આન્સર ક્વેશ્ચન આની અંદર આપેલા છે, તો તમે જોઈ શકો છો. Question 12 and 13, second paragraph. Question 2A, read the following paragraphs and answer the question. Underline કરેલી છે લગભગ દરેક જવાબની, અને એના આધારે તમારે શોર્ટ ક્વેશ્ચનો તમે જોઈ શકો છો. Part B, write the following statements are true and false. Question 3A, 3B, question C, 1 to 5 answer. D, question 4A, because and therefore, brackets C, Pathak visits the shop.
Correct word brackets. Question 5A. How many and how much? D. Six sentence on the following, any one of two. My favorite festival and second, the postman. તો શોર્ટની અંદર આપણે પેપરનું સોલ્યુશન જોયું. ધન્યવાદ. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે.